આપણે બધા સુરક્ષિત અને આરામદાયક નિવૃત્તિનું સ્વપ્ન જોઈએ છીએ, પરંતુ તાજેતરના એક વૈશ્વિક અહેવાલમાં ભારતના લોકોની નિવૃત્તિ બાદની આર્થિક સુરક્ષા વિશે એક ભયંકર ચેતવણી આપવામાં આવી છે, જેમાં કેટલાક ચોંકાવનારા સત્યો જાહેર કરવામાં આવ્યા છે, જે દરેક ભારતીયને જાણવાની જરૂર છે. આજે આ વિડીયોમાં એ બાબતે જાણકારી આપવાની છે, જેથી આ વિડીયો પૂરો જોવા વિનંતી છે અને આપના મિત્રોને શેર કરવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ. તો આ બધી માહિતી આવી ક્યાંથી? વેલ, આ બધી વાતનો આધાર છે Mercer C F A ઇન્સ્ટિટ્યૂટનો ગ્લોબલ પેન્શન ઇન્ડેક્સ બે હજાર પચીસ રિપોર્ટ. આ એક એવો રિપોર્ટ છે જે દુનિયાભરના દેશોની પેન્શન સિસ્ટમનો અભ્યાસ કરે છે અને જણાવે છે કે કયો દેશ પોતાના નિવૃત્ત નાગરિકોને કેટલી સારી આર્થિક સુરક્ષા આપી રહ્યો છે. ચાલો ઊંડાણમાં ઉતરીને જોઈએ કે ભારત માટે આ રિપોર્ટ શું કહે છે. સૌથી પહેલા ચાલો સીધા આંકડા પર આવીએ. આ રિપોર્ટમાં બાવન દેશોનું લિસ્ટ છે અને એમાં ભારતનો ક્રમ છે પિસ્તાલીસમો. હા, તમે બરાબર સાંભળ્યું, આપણે લગભગ તળિયે છીએ. આ એક જ આંકડો એ મોટી સમસ્યા તરફ ઇશારો કરે છે જેનો આપણે સૌ સામનો કરી રહ્યા છીએ. અને આ રેન્કિંગ સાથે જ આપણને ઓવરઓલ ગ્રેડ મળ્યો છે ડી. હવે ડી ગ્રેડનો સીધો મતલબ એ થાય કે આપણી પેન્શન સિસ્ટમમાં મોટી ગંભીર ખામીઓ અને નબળાઈઓ છે, જેને તાત્કાલિક ધોરણે સુધારવાની સખત જરૂર છે. આ માત્ર કોઈ પરીક્ષાનો ખરાબ ગ્રેડ નથી, પણ આપણા સૌના ભવિષ્ય માટે એક ચેતવણીની ઘંટડી છે. તો સવાલ એ છે કે આપણને આટલો ખરાબ ગ્રેડ મળ્યો કેમ? આ રિપોર્ટ કોઈપણ દેશની પેન્શન સિસ્ટમને ત્રણ મુખ્ય માપદંડો પર તપાસે છે: પર્યાપ્તતા, ટકાઉપણું અને અખંડિતતા. ચાલો આ ત્રણેયને એક પછી એક સમજીએ અને જોઈએ કે આપણી સિસ્ટમ ક્યાં કાચી પડી રહી છે. સૌથી પહેલી અને સૌથી મૂળભૂત સમસ્યા છે કવરેજની. શું તમે કલ્પના કરી શકો છો? ભારતના કુલ કર્મચારીઓમાંથી માંડ પચીસ ટકા કરતાં પણ ઓછા લોકો કોઈક પ્રકારની ઔપચારિક પેન્શન યોજનાનો ભાગ છે. આનો સીધો અર્થ એ થયો કે લગભગ પંચોતેર ટકા લોકો, ખાસ કરીને જેઓ અસંગઠિત ક્ષેત્રો કે પછી ગિગ ઇકોનોમીમાં કામ કરે છે, તેમની પાસે નિવૃત્તિ માટે કોઈ જ આર્થિક સુરક્ષા નથી. અને આ આંકડો દુનિયામાં સૌથી ઓછામાંનો એક છે. પહેલો માપદંડ છે પર્યાપ્તતા, એટલે કે એડિક્વેસી. આનો એકદમ સીધો સાદો સવાલ છે કે Retirement પછી જે પેન્શન મળે છે, શું એ ખરેખર જીવવા માટે પૂરતું છે? શું એમાંથી કોઈ વરિષ્ઠ નાગરિક ઘરનું ભાડું, દવાનો ખર્ચ અને રોજિંદા જરૂરિયાતો આરામથી પૂરી કરી શકે છે? ચાલો જોઈએ આ મામલે આપણી શું હાલત છે. અને આ બાબતમાં પરિસ્થિતિ સૌથી વધુ ચિંતાજનક છે. ભારતને મળ્યો છે ઈ ગ્રેડ, જે સૌથી નીચો ગ્રેડ છે. આ સ્પષ્ટપણે બતાવે છે કે આપણી સિસ્ટમની સૌથી નબળી કડી આ જ છે. મતલબ કે આપણા મોટા ભાગના વરિષ્ઠ નાગરિકોને મળતું પેન્શન જીવન જરૂરિયાત માટે પૂરતું જ નથી.
ચાલો આને આંકડાથી વધુ સ્પષ્ટ રીતે સમજીએ. દુનિયાભરમાં એવું માનવામાં આવે છે કે નિવૃત્તિ વખતે તમારા છેલ્લા પગારના ઓછામાં ઓછા સાઠથી સિત્તેર ટકા જેટલું પેન્શન મળવું જોઈએ. પણ ભારતમાં આ આંકડો ત્રીસ ટકા કરતાં પણ ઓછો છે. વિચારો, જે વ્યક્તિએ આખી જિંદગી મહેનત કરી હોય એને નિવૃત્તિ પછી એટલી રકમ પણ ન મળે કે તે પોતાની પાયાની જરૂરિયાતો પૂરી કરી શકે. હવે વાત કરીએ બીજા માપદંડની, ટકાઉપણું એટલે કે સસ્ટેનેબિલિટી. આનો અર્થ એ છે કે શું આપણી પેન્શન સિસ્ટમ ભવિષ્યના પડકારોનો સામનો કરવા તૈયાર છે? જેમ જેમ વધુને વધુ લોકો નિવૃત્ત થશે, તો શું સિસ્ટમ પાસે એ બધાને પેન્શન ચૂકવવા માટે પૂરતા પૈસા હશે? આ એક લાંબા ગાળાનો પણ ખૂબ જ મહત્વનો સવાલ છે. અને ટકાઉપણાના મામલે પણ ભારતને ડી ગ્રેડ મળ્યો છે. આનું મુખ્ય કારણ એ છે કે ભારતની વસ્તી ઝડપથી વૃદ્ધ થઈ રહી છે, પણ પેન્શન યોજનાઓમાં જે ભંડોળ જમા થઈ રહ્યું છે તે દેશની જીડીપીની સરખામણીમાં ખૂબ જ ઓછું છે. સીધી વાત એ છે કે ભવિષ્યમાં પેન્શન લેનારાઓની સંખ્યા વધશે, પણ એની સામે સિસ્ટમમાં બચત પૂરતી નથી. અને છેલ્લો માપદંડ છે અખંડિતતા એટલે કે ઇન્ટેગ્રિટી. અહીં એ જોવામાં આવે છે કે આપણી સિસ્ટમ કેટલી પારદર્શક, સુવ્યવસ્થિત અને ભરોસાપાત્ર છે. શું નિયમો સ્પષ્ટ છે? શું લોકોના પૈસાનું સંચાલન સુરક્ષિત રીતે થાય છે? ટૂંકમાં, શું આપણે આ સિસ્ટમ પર વિશ્વાસ મૂકી શકીએ છીએ? આ મામલે ભારતને સી ગ્રેડ મળ્યો છે. ભલે આ બીજા બે ગ્રેડ કરતાં થોડો સારો લાગે, પણ તે હજુ પણ શાસનમાં રહેલી મોટી ખામીઓ તરફ જ ઇશારો કરે છે. આનો અર્થ એ છે કે સિસ્ટમના સંચાલન અને નિયમનમાં હજુ ઘણા સુધારાની જરૂર છે. તો આપણે ગ્રેડ તો જોઈ લીધા, પણ આખરે આટલી બધી સમસ્યાઓના મૂળમાં શું છે? ચાલો હવે એ ચાર મુખ્ય માળખાકીય ખામીઓ પર નજર કરીએ જેને લીધે આપણી સિસ્ટમ આટલી નબળી પડી રહી છે. આની પાછળ ચાર મોટા કારણો છે. સૌથી પહેલું, ગરીબ વડીલો માટે કોઈ ઓછામાં ઓછું પેન્શન નક્કી જ નથી. બીજું, કવરેજ એટલું ઓછું છે કે કરોડો કામદારો સિસ્ટમની બહાર જ છે. ત્રીજું, પેન્શન ફંડમાં જમા થયેલું ભંડોળ આપણી જીડીપીની સરખામણીમાં ઘણું ઓછું છે. અને છેલ્લે, નિયમન પણ વિભાજિત છે, જેના કારણે શ્રમ અને નાણાં મંત્રાલય વચ્ચે કોઈ તાલમેલ જ નથી. સારું, તો આપણે સમસ્યાઓ તો ઘણી બધી જોઈ લીધી, પણ શું આનો કોઈ ઉપાય છે? હા, બિલકુલ છે. આ રિપોર્ટમાં જ પરિસ્થિતિને સુધારવા માટે કેટલાક નક્કર સૂચનાઓ પણ આપવામાં આવ્યા છે. ચાલો હવે ઉકેલો પર ધ્યાન કેન્દ્રિત કરીએ. રિપોર્ટ કહે છે કે સૌથી પહેલાં તો એક લઘુત્તમ પેન્શનની ગેરંટી હોવી જોઈએ. બીજું, જે કરોડો લોકો અસંગઠિત ક્ષેત્રમાં અને ગીગ વર્કર તરીકે કામ કરે છે, એમને પણ આ સુરક્ષાના દાયરામાં લાવવા જ જોઈએ. લોકોને સમય પહેલાં પેન્શનના પૈસા ઉપાડતા રોકવા, નિયમનને મજબૂત અને એકીકૃત બનાવવું અને પેન્શન ફંડને વધુ સારું વળતર મેળવવા માટે રોકાણમાં છૂટછાટ આપવી, આ બધા ખૂબ જ જરૂરી પગલાં છે.
જો આપણે દુનિયાના બીજા દેશો સાથે સરખામણી કરીએ તો સિંગાપોર અને નેધરલેન્ડ્સ જેવા દેશો ટોચ પર છે, કારણ ત્યાં દરેક નાગરિકને કવરેજ મળે છે અને શાસન પણ મજબૂત છે. આપણી આસપાસના ચીન અને ઇન્ડોનેશિયા જેવા દેશો પણ નવી પોલિસી અને ટેકનોલોજીથી પ્રગતિ કરી રહ્યા છે, જ્યારે આપણે છેલ્લા પાંચ વર્ષથી લગભગ જ્યાં હતા ત્યાં જ અટકેલા છીએ. અને અંતે આ વાત સમજવી ખૂબ જ જરૂરી છે કે આ મુદ્દો ફક્ત આજના નિવૃત્ત લોકોનો નથી, આ આપણા સૌના ભવિષ્ય સાથે જોડાયેલો છે, ખાસ કરીને એ લોકો માટે જેઓ આજે યુવાન છે અને પોતાની કારકિર્દીની શરૂઆત કરી રહ્યા છે. ફક્ત આ એક આંકડો સાંભળો જે ખૂબ જ ચોંકાવનારો છે. આપણા દેશની કુલ વસ્તીના માત્ર પાંચ પોઈન્ટ ત્રણ ટકા લોકો જ nps અને અટલ પેન્શન યોજના જેવી સ્કીમમાં જોડાયેલા છે. આનો સીધો મતલબ એ થયો કે કરોડો લોકો એવા છે જેમની પાસે નિવૃત્તિ સમયે કોઈ જ પેન્શનનો સહારો નહીં હોય. તેઓ સંપૂર્ણપણે પોતાના દમ પર હશે. જો કે આશાનું એક કિરણ પણ છે. મર્સરના સિનિયર પાર્ટનર ડેવિડ નોક્સના મતે જો ભારત કવરેજ વધારે અને રોકાણમાં વિવિધતા લાવે તો તે આવનારા માત્ર દસ વર્ષમાં જ પોતાની પેન્શન અસ્કયામતોને બમણી કરી શકે છે. મતલબ કે જો સાચી દિશામાં અને મજબૂત ઇરાદા સાથે પગલાં લેવામાં આવે તો મોટો સુધારો શક્ય છે. તો આખરે આ સવાલ માત્ર પૈસાનો કે આંકડાનો નથી, આ સવાલ ગરિમાનો છે. શું આપણી અત્યારની સિસ્ટમ આપણા વડીલોને, જેમણે આખી જિંદગી દેશ માટે કામ કર્યું, એમને નિવૃત્તિ પછી એક સન્માનજનક જીવન જીવવાની ખાતરી આપે છે? આ પ્રશ્ન આપણે સૌએ વિચારવાની જરૂર છે. આશા છે કે આ વિડીયોમાં આપેલી જાણકારી આપને પસંદ આવી હશે. તેના વિશેના આપના મંતવ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ કોઈ માહિતીસભર અને રસપ્રદ વિષય અંગે વાત કરવા મળીએ હવે પછીના વિડીયોમાં. આવજો.